નમસ્કાર મિત્રો, vinela moti ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જૂનાગઢ જિલ્લાનો માળિયા તાલુકો અને માળિયા તાલુકાનું અકાળા વિરડી ગામે એક સરસ મજાનો આશ્રમ આવેલો છે, સુખધામ આશ્રમ. આજે આશ્રમની મુલાકાત લેવાના છીએ અને જાણીશું આ જગ્યા વિશેની તમામ માહિતી. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો ને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે અંદર જઈએ, દર્શન કરીએ અને કેવો આશ્રમ છે એ તમામ બાબતો આજના વિડીયોમાં આપણે જોશું. ચાલો મારી સાથે.
gandi ગીરની પાવન ધરતી પર પ્રકૃતિની ગોદમાં વસેલું માળિયા તાલુકાનું અકાળા ગામ અને એ ગામમાં હાઈવે પર જ આવેલું છે એક ભવ્ય દિવ્ય સ્થાન, સુખધામ આશ્રમ. આ આશ્રમ માત્ર એક સ્થળ નથી, પરંતુ શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિનું જીવતું જાગતું પ્રતીક છે. સુખધામ આશ્રમમાં 12 બીજના ધણી, ભક્તોના કલ્યાણકારી દેવ રામાપીર બાપાનું ભવ્ય અને રમણીય મંદિર આવેલું છે, જ્યાં પગ મૂકતા જ મનમાં શાંતિનો અહેસાસ થાય છે અને હૃદય આપોઆપ નમી જાય છે. આજે જ્યાં આપણે આ અદ્ભુત મંદિર અને આશ્રમ જોઈ રહ્યા છીએ, આ જગ્યા આજથી લગભગ 25 વર્ષ પહેલાં સંપૂર્ણ અવાવરું અને બંજર હતી. ન કોઈ આવતું, ન કોઈ ઓળખતું. પણ ભક્તિ જ્યાં હોય ત્યાં ચમત્કાર જરૂર થાય. એ સમય દરમિયાન પરંતુ દાસગુરુ બાપુએ એક સંકલ્પ લીધો કે પાવન ધરતી પર હું રામાપીર બાપાનું એક અદ્ભુત અને સુંદર કલાકૃતિવાળું મંદિર બનાવીશ. આ સંકલ્પની વાત જ્યારે ગામના લોકો અને આજુબાજુના ધર્મપ્રેમી જનતાને જાણવા મળી, ત્યારે સૌના હૃદયમાં આશાની જ્યોત પ્રગટી અને પછી તો રામાપીર બાપાની એવી કૃપા વરસી કે જોત જોતામાં અહીં ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું. જ્યાં પહેલાં સૂકાપણું હતું ત્યાં હરિયાળી આવી ગઈ, જ્યાં અવાવરાપણું હતું ત્યાં ભક્તોની અવર જવર શરૂ થઈ અને જ્યાં શાંતિ હતી ને ત્યાં હવે ભજનના નાદ ગુંજવા લાગ્યા. સમય જતાં લોકોની આસ્થા વધતી ગઈ અને આ જગ્યાનો મહિમા દિવસે ને દિવસે વધતો ગયો.
આજે દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુ પૂરી આસ્થા અને શ્રદ્ધા સાથે સુખધામ આશ્રમની મુલાકાત લેવા જરૂર આવે છે. કોઈ સંતાન પ્રાપ્તિ માટે આવે છે, કોઈ પોતાના શારીરિક દુઃખો દૂર કરવા માટે, તો કોઈ વેપાર ધંધામાં પ્રગતિ માટે, તો કોઈ જીવનમાં શાંતિ માટે. અને ભક્તો કહે છે કે રામાપીર બાપા કોઈને ખાલી હાથ પરત નથી મોકલતા. અહીં ઘણા લોકોએ સિક્કા ભારોભાર તોરવાની માનતાઓ પણ પૂર્ણ કરી છે. અનેક ભક્તોએ પોતાના સંતાનોની સાકર તુલા પણ કરી છે. આ આશ્રમમાં આવતા દરેક શ્રદ્ધાળુ માટે હરિહરનો નાદ સતત સંભળાતો રહે છે. કોઈ ભૂખ્યો ન રહે, કોઈ નિરાશ ન જાય એવો ભાવ અહીં સતત અને જીવંત રહે છે. અહીં રહેવાની અને જમવાની સુંદર અને સુવ્યવસ્થિત સગવડ પણ ઉપલબ્ધ છે, જેથી દૂરથી આવતા ભક્તોને કોઈ તકલીફ ના પડે. સુખધામ આશ્રમ માળિયાથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલો છે અને અહીં આવવા માટે સરકારી તેમજ ખાનગી વાહનોની સુવિધા સરળતાથી તમને મળી રહે છે. આ આશ્રમમાં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો પણ ઉજવવામાં આવે છે. દર વર્ષે ફાગણ માસમાં રામાપીર બાપાના 12 પૂરા પાઠ અને સપ્તાહનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાય છે. તેમજ દર મહિનાની પડવા પછીની બીજે સંતવાણીનું કાર્યક્રમ પણ અહીંયા આયોજન થાય છે. આ સંતવાણીમાં અહીંના જ શ્યામદાસ બાપુ પોતાના મધુર ભજનો દ્વારા ભક્તિનો રંગ જમાવે છે. ઘણી વખત બહારથી પણ પ્રસિદ્ધ ભજનિક કલાકારો અહીં આવી અને ભક્તિનો વરસાદ વરસાવે છે. અહીં સાચે સાચું ભજન, ભોજન અને ભાવનાનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. ગાયોની સેવા થાય ને એવા પવિત્ર ભાવ સાથે આ આશ્રમમાં નાની પણ સુવ્યવસ્થિત ગૌશાળા પણ આવેલી છે. આજે સુખધામ આશ્રમનો સમગ્ર કારભાર શ્યામદાસ બાપુ દ્વારા ખૂબ જ નિષ્ઠા અને સેવાભાવથી સંચાલન થાય છે. તો મિત્રો, તમે જીવનમાં શાંતિ, શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરવો હોય ને તો એક વખત સુખધામ આશ્રમની જરૂર મુલાકાત લેજો અને વિશ્વાસ રાખજો કે એકવાર અહીં આવ્યા પછી તમારું મન વારંવાર આ જગ્યા તરફ ખેંચાઈને આવશે, એ વાત પાકી છે. રસિક ફળદુના સૌને જય રામાપીર. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. મળીએ છીએ એક નવી જગ્યાના ઇતિહાસ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.